નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ઓનલાઈન ગુજરાત ન્યૂઝમાં. હું છું રિપોર્ટર કૌશિક. રામલલ્લાની પ્રતિષ્ઠા બાદ રામનવમી પ્રથમ વખત જ્યારે સમગ્ર ભારતભરમાં યોજાઈ રહી છે, ત્યારે આપણે આવ્યા છે મહેસાણા જિલ્લાના કડી શહેરમાં, જ્યાં વિશ્વ હિન્દુ પરિષદ કડી પ્રેરિત અહીંયા ભવ્યાતિ ભવ્ય રામનવમીની શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં હર્ષોલ્લાસ સાથે હજારોની સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા છે. આપણી સાથે હાલ વિશ્વ હિન્દુ પરિષદ કડી તાલુકાના પ્રમુખ શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તથા ધારાસભ્ય શ્રી કરશનભાઈ સોલંકી હાજર છે. તે આપણને સંપૂર્ણ વિગત આ કાર્યક્રમ વિશે આપશે. Thank you. નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
ભૂપેન્દ્રભાઈ પટેલ, વિશ્વ હિન્દુ પરિષદ કડી પ્રખંડના અધ્યક્ષની જવાબદારી છે મારી અત્યારે.
ભૂપેન્દ્રભાઈ, અહીંયા આજે શું કાર્યક્રમનું આયોજન છે એના ઉપલક્ષમાં રાખવામાં?
આજે કડીનગરમાં વર્ષોથી પરંપરા પ્રમાણે તેતાલીસમી રામનવમીની શોભાયાત્રા, જે અયોધ્યામાં રામલલા બિરાજમાન થયા પછીની પ્રથમ કડીની રાબેતા મુજબની તેતાલીસમી શોભાયાત્રા આજે નાની કડી રામજી મંદિર જે અયોધ્યા ધામથી પસાર થઈ રહી છે, તેની અંદર હાથી, ઘોડા, બગી, રથ, પચીસથી સત્યાવીસ ટ્રેક્ટર, દસ ઊંટલારી વગેરે આ સાથે બધા ભક્તો સાથે જોડાઈ રહ્યા છે.
કડીમાં કયા વિસ્તારોમાં નગરયાત્રા ફરશે?
આજે અયોધ્યા રામજી મંદિરથી જે નગરયાત્રા રાબેતા મુજબ નવ વાગે નીકળી, એથી Sakar society, Dadi circle, Vadwada Hanuman, town hall, Bhagyoday hospital, tower, Ganj Bazar, Mantrishri road, Bamba gate, Karanpur Vad, મોટો કોઠારીવાસ, લુહારકુઈ, માંડવીની પોળ જે વિશ્વ હિન્દુ પરિષદનું છાત્રાલય છે ત્યાં, ચબુતરા ચોક, ફાટીપોળ, લુહારકુઈ અને આપણે જે મોટા ખાકચોક છે ને નવા રામજી મંદિર, ત્યાં આગળ સમાપન થશે. ત્યારબાદ ત્યાં આગળ આપણે દરેક રામ ભક્તો માટે આદર્શ હોસ્ટેલમાં ભોજનની પણ વ્યવસ્થા સુંદર મજાની કરેલ છે.
કેટલા આશરે લોકો જોડાશે આ કાર્યક્રમ?
આશરે બે થી ત્રણ હજાર રામ ભક્તો આ નગર યાત્રામાં જોડાશે.
શું મેસેજ આપશો આજના શુભ દિવસે સાહેબ?
આજની શુભ દિવસે મેસેજ આપીશું, સનાતન હિન્દુ ધર્મ અખંડ રે, ટકી રે અને આ રામલલાના બધા લોકો ભક્તિની ભાવથી જોડાય એવો અમે મેસેજ આપવા જઈ રહ્યા છીએ.
સાહેબ, આજના શુભ દિવસે શું જણાવવા માંગશો?
આજના શુભકામનાઓ. અમારા ત્રણસો વર્ષ પહેલી રામલીલા જગ્યા ચડતી નથી, રામલીલા મંદિર નહોતું બનતું, બની ગયું અને બાવીસ તારીખે પણ પ્રક્રિયા થઈ કે બધા આખા ગુજરાતમાં લોકસભાની ટિકિટો મેં રામ લોકોને આપી છે અને ખૂબ ખુશ થઈ રામ મંદિરમાં આવી મોદી સાહેબને વોટ આપશે.
શ્રી રામ જય રામ જય જય રામ, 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 શ્રી રામ જય રામ જય જય રામ.